રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાં પાણી છોડવા નર્મદા કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું. માનપુરા ગામના ખેડૂતો અને માલધારીઓ પાણી વિના મુશ્કેલી અનુભવતા પાણી ન છોડાય તો ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારી. પાટણ અને બનાસકાંઠા જિલ્લો ખેતી આધારિત જિલ્લો છે, તેમજ ખેડૂતો ખેતી પર નિર્ભર રહે છે. ત્યારે માનપુરા ગામના ખેડૂતો સહિત માલધારીઓને માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલમાંથી પાણી આપવામાં આવે તેવી માંગ સાથે મોટી સંખ્યામાં રાધનપુર નર્મદા કચેરી ખાતે ઉમટી પડ્યા હતા અને ઉગ્ર રજૂઆતો કરી હતી. આ અંગે રજૂઆતમાં જણાવ્યા મુજબ, રાધનપુર નર્મદા વિભાગની માનપુરા ઊણ તરફથી આવતી માનપુરા ડિસ્ટ્રીબ્યુટર કેનાલ પસાર થાય છે. આ કેનાલ છેલ્લા ઘણા સમયથી પાણી બંધ હોવાથી ઊણ માનપુરા ગામના ખેડૂતો તથા આજુબાજુના ગામના માલધારીઓને પાણી વગર હાલાકી પડી રહી છે. હાલ જ્યારે ઉનાળામાં વિકટ પરિસ્થિતિ સર્જાઈ છે અને પાણીની અછત જોવા મળી રહે છે, જો પાણીની માંગ પૂરી કરવામાં નહીં આવે તો લોકસભાની ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી. Reporter Vasant Kadiya, YNN news, Patan.
Chaudhary Laxmanbhai Meghabhai, Monpura ઓણનો રહેવાસી છું અને નર્મદા ઓફિસ રાધનપુર ખાતે અમે પાણીની માગ માટે આવેલા છીએ. છેલ્લા 15 દિવસથી અમારે પાણી બંધ હતું. 31 તારીખથી હાવ બંધ કર્યું છે. હજુ અમારે 1/5 તારીખ સુધી પાણીની જરૂર છે. એટલે સરકાર ગમે એ કરીને કે આ નર્મદા કેનાલવાળા ગમે એ કારણસર અમને પાણી એક મહિનો પૂરતું આલે, એટલે અમારા પશુપાલન નભે, અમારો ઘાસચારો બધો સારી રીતે એક મહિનો રહે તો અમારા દિવસો ટૂંકા જાય. એની માગ કરવા માટે અમે સર્વ અધિકારીઓને નમ્ર વિનંતી કરી અને પાણી માગવા માટે.
પશુપાલકોને પાણી નથી મળતું અત્યારે. એક મહિનો વધારે પાણી તો અમારે પશુપાલકોને પાણી મળે, ઢોરોને ઘાસચારો નથી મળતો અત્યારે, તો ઘાસચારો મળે. અત્યારે અમે ઓફિસે આવ્યા, ઓફિસે તો કોઈ છે નહીં, રેઢા પંખા ચાલુ છે, ઓફિસે કોઈ અત્યારે છે નહીં અને અમારા પશુપાલકોને કોઈ માગ સ્વીકારતું નથી.
કઈ ઓફિસે આપ આવ્યા?
રાધનપુર.
રાધનપુર કઈ?
નર્મદા. એટલે અત્યારે અમારે પશુપાલકોને કરવું શું? જો ઘાસચારો નહીં મળે તો અમારે પશુપાલકને વ્યવસાય ધંધો શું કરવાનો બીજું?
શેના માટે આપ નર્મદા કચેરી આવ્યા હતા?
અમે પાણી માટે, પાણી છોડાવવા માટે. પાણી તો અત્યારે સાહેબ જ નહીં તો પાણી કોણ છોડશે? એટલે અમારે અમારી માગે પૂરી કરો અને અમને બસ. અત્યારે તો 100 ખેડૂતો આવે છે, 500 જેટલા તો અમારે ગામમાં પડ્યા છે.
Subscribe now and press the bell icon. Never miss an update.